લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પ્રેસિડેન્ટ લાયન એપી સિંગ દ્વારા જાહેર કરાયેલ વીક્સ ઓફ સર્વિસ સેલિબ્રેશન અંતર્ગત ચારથી બાર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન ઉજવાતી મેન્ટલ હેલ્થ અવેરનેસ એન્ડ વેલબીંગ વીક નિમિત્તે ડિસ્ટ્રિક્ટ બત્રીસો બત્રીસ એફ ટુના રીઝન ત્રણ અંતર્ગત આવતી તમામ ક્લબો દ્વારા સુરતના અડાજણ ખાતે એક ભવ્ય અને પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબ ઓફ સુરત નોર્થ લાયન્સ ક્લબ ઓફ સુરત બ્લોસમ તથા સિનિયર સિટીઝન એસોસિએશનના સભ્યો માટે વિશેષ કાર્યક્રમ આત્માનંદ યોજાયો હતો મુખ્ય મહેમાન મોનાબેન દેસાઈએ પોતાના ટૂંકા પરંતુ પ્રેરણાદાયી સંબોધનમાં માનસિક આરોગ્ય જાગૃતિના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો અને લાયન્સ ક્લબની આ પહેલને બિરદાવી હતી કાર્યક્રમ દરમિયાન લાયન પીએ ઠક્કરે ફેસિલિટેટર હિમાંશુભાઈનો સુંદર પરિચય વ્યક્ત કર્યો હતો જ્યારે લાયન જગદીશભાઈ બોધરાએ કાર્યક્રમ અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન લાયન યોગેશ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ ક્લબના વીક ઓફ સર્વિસ ઉજવણીની અનોખી ભાતરૂપે સાબિત થયો હતો ડિમ્પલ લોટવાલા લાયન્સ ક્લબ ઓફ સુરત સેતુની પ્રેસિડન્ટ છે આ વખતે જે મેન્ટલ હેલ્થ અવેરનેસનો કાર્યક્રમ ચાલી રહ્યો છે શનિવારથી ચાર તારીખથી અગિયાર તારીખ સુધી આખા વીકની ઉજવણી થાય છે તો સૌથી પહેલો કાર્યક્રમ આપણે વિપક્ષના પરિચયનો વાપી ખાતે રિજીયન ફાઈનો લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ લાયન્સ ક્લબ ઓફનો રાખવામાં આવ્યો છે અને શરૂઆત આપણી વાપીથી થઈ અને એ અંતર્ગત રોજ જુદા જુદા કાર્યક્રમો મેન્ટલ હેલ્થ માટેના થઈ રહ્યા છે આજે પણ સવારે ગ્લોબલ ગજેરા સ્કૂલમાં ઉત્તરાયણની શાખામાં બે મેન્ટલ હેલ્થ ઉપર કાર્યક્રમ ધોરણ દસ અને બારનો અને ત્યાર પછી ધોરણ નવનો લગભગ આઠસો ને નેવું બાળકોએ મેન્ટલ હેલ્થ અવેરનેસ માટેના કાર્યક્રમમાં ભાગ લીધો આજે કંઈ કાર્યક્રમ આજે અત્યારે લાયન્સ ક્લબ ઓફ નોર્થનો જે લાલજીનગરનો હોલ છે ત્યાં સિનિયર સિટીઝન્સ માટેનું મેન્ટલ હેલ્થ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો મેન્ટલ હેલ્થ વિશે હું તમને વાત કહું તો મેન્ટલ હેલ્થ ખાલી મેડિટેશન કરવું યોગા કરવું નથી મેન્ટલ હેલ્થ સબ્જેક્ટ બહુ જ વિશાળ છે ગૃહિણીઓ સવારે રસોઈ બનાવે છે તો એ પણ મેન્ટલ હેલ્થ ઉપર જ કામ કરે છે આપણે ગાર્ડનિંગ કરીએ છીએ તો એ પણ આપણું મેન્ટલ હેલ્થ પર કામ છે અને ગાર્ડનિંગ એટલે રોપા વાવવા જ એ ગા એ મેન્ટલ હેલ્થ નથી રોજ તમે આઈ લવ યુ કરીને કે પોઝિટિવ એનર્જી સાથે તમે ગાર્ડનિંગ કરો છો વોટરિંગ કરો છો તો એ પણ મેન્ટલ હેલ્થનો પ્રકાર જ છે તમે સારા સારા પુસ્તક વાંચી શકો તમે ડાન્સ કરી શકો તમે સંગીત સાંભળી શકો સંગીત ગાઈ શકો એ બધા મેન્ટલ હેલ્થ પર આધારિત કાર્યક્રમ છે પીના ઠક્કર છું લાયન્સ ક્લબ ઓફ સુરત બ્લોઝમ સેક્રેટરી છું અને આજે અહીંયા પ્રોગ્રામ છે આત્માનંદ તે અમારા લાયન્સનું એક સરસ મજાનો એક વીક ચાલી રહ્યું છે મેન્ટલ હેલ્થ રિલેટેડ અને એના અનુસંધાનમાં અમે આજે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે જેમાં સુરતના સિનિયર સિટીઝનો તથા તમામ લોકો ભાગ લેશે કે જેનાથી તેઓ મનની ખુશી કેવી રીતે મેળવવી તે વિશેની વાતો જાણશે અમારા બંને વક્તા છે મિસ્ટર હેમાંશુ ઠક્કર અને ડિમ્પલબેન લોધવા લોકોને જો માણસ પાસે હસવા માટે રડવા માટે કે કદાચ પૈસા વાપરવા માટે જગ્યા હોય છે પરંતુ મન મૂકીને જીવવા માટેની જગ્યા નથી હોતી તો આજે અહીંયાથી અમારો એવો પ્રયાસ છે કે તમે માનસિક શાંતિ મેળવીને જાઓ અને માનસિક શાંતિ કેવી રીતે મેળવવી એનો એક સરસ મજાનો કાર્યક્રમ છે અને લોકોને અમે કહેશું કે ખરેખર બધી શાંતિની સાથે આ એક બહુ જ મહત્ત્વની વસ્તુ છે કે જેને તમને શીખવી જોઈએ